કરજણ તાલુકાના કલા શરીફ ખાતે છત્રીસમી રક્તદાન શિબિર યોજાઈ. આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન થકી માનવ સેવાની સરવાણી વહાવી. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે Faiz Charitable Trust, Faiz Young Circle, Unit Blood Bank, Red Cross Bharuch, Dhvani Blood Bank, Jalaram Blood Bank, Ayush Blood Bank, S S G Blood Bank તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે છત્રીસમી રક્તદાન શિબિર યોજાઈ હતી. રક્ત એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકો માટે તેમજ કટોકટીના સમયે ખૂબ જ જરૂરી બનતું હોય છે. કલા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા ચાર બ્લડ બેંકોના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત રક્તદાન શિબિર ફૈઝ એકેડમી સ્કૂલના પટાંગણમાં યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. અંદાજિત એક હજાર ચારસો નવ્વાણું જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. આ પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અધ્યક્ષ સ્થાપક સૈયદ મુશ્તાક અલી બાવા સાહેબે તેમજ મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વાહિદ અલી બાવા સાહેબે રક્તદાતાઓને માનવ સેવાની સરવાણી વહાવવા બદલ આશીર્વાદ પાઠવ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અધ્યક્ષ યુનુસભાઈ અમદાવાદી મીડિયા સમક્ષ નિવેદન જણાવ્યું હતું કે સૈયદ મુશ્તાક અલી બાવા સાહેબના આજે ઓગણએંસીમા જન્મદિવસ પ્રસંગે તેઓએ તેમના યુવાનોને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસ છે, માનવતાની રક્ષા અને માનવ સેવા કરવા માટે આપણે એક હજાર પાંચસો બોટલ રક્તદાન માટે આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર પાંચસો બોટલનો ટાર્ગેટ અમે પૂર્ણ કરીશું. હજરત મોહમ્મદ સાહેબને અલ્લાહ તાલાએ સમગ્ર માનવજાત માટે કૃપાળુ બનાવીને મોકલ્યા છે, ત્યારે આપણે તેઓના જન્મદિવસે રક્તદાન થકી યાદગાર બનાવીએ. અમે વરસાદને કારણે અલગ અલગ જગ્યાએ પણ રક્તદાન શિબિર યોજી એક હજાર પાંચસો બોટલ રક્ત એકત્ર કરીશું. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા માનવ કલ્યાણના કાર્યો માટે સતત તત્પર રહેશે એમ તેઓએ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ યુનુસભાઈ અમદાવાદી, સેક્રેટરી બશીર પટેલ, ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ સદસ્યો, ફૈઝ યંગ સર્કલના ઉત્સાહી યુવાનો યુવતીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. યાકુબ પટેલ, કરજણ.
હું શુક્લાતીર્થથી છું, કાર્તિક નિજામા, અને આ મારી વાઈફ છે. અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ જ છીએ, અવશ્ય આવીએ છીએ દર વખતે. અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદથી આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે.
મારું નામ નિઝામા તૃપ્તિ છે. અમે હું આજે પહેલી વાર આવી છું બ્લડ ડોનેટ કરવા. મારા હસબન્ડ દર વર્ષે આવે છે અને બ્લડ ડોનેટ કરીને મને ઘણો આનંદ થાય છે.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત હજરત મુસ્તાક અલી બાબા સાહેબના આદેશથી અને એમના સેવન્ટી નાઇન્થના જન્મદિવસ નિમિત્તે એમણે અમારા એમના અનુયાયીઓને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસ છે અને ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કરવું છે. અને આજે એ રીતે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને અતિવૃષ્ટિના કારણે અમે ફૈઝ સ્કૂલની જગ્યાએ વડોદરા, આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ પંદરસો બોટલનો અમે પૂરો કરીશું.
રક્તદાન શિબિર.
પરમ કૃપાળુ પરમ કૃપાળુ અલ્લાહ તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે મોકલેલા હતા. સમગ્ર સજીવ સજીવ સૃષ્ટિ અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા. અને આવા મહાન વ્યક્તિનો જ્યારે ચૌદસો નવ્વાણુંમો જન્મદિવસ હોય તો અમારા પીરે તરીકત મુસ્તાક અલી બાવાની ઈચ્છા હતી કે ભાઈ, આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજે અમે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે એ અમારા પીરે તરીકત વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે. અને જ્યારે જ્યારે કુદરતી આપદા આવી છે ત્યારે ત્યારે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભી રહેલી છે, ઊભો રહ્યો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભું છે અને હંમેશા ભવિષ્યમાં બી માનવતાના કોઈ પણ કામ માટે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ તત્પર રહેશે અને માનવ માનવની સેવા કરવા માટે કોઈ પણ દિવસ પીછેહટ નહીં કરે એવી મારી તમને સૌને બાંહેધરી છે. અને હજુ અમે આગળ ખૂબ સરસ કાર્યક્રમો, અમે શિક્ષણની સાથે જોડાયેલા છે, અમે સમાજ સુધારણાની સાથે જોડાયેલા છે, અમે સમૂહ લગ્નની સાથે જોડાયેલા છે, અમે લોકો જુદા જુદા.